નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એ વિચારી ફૂલે ગદગદ છાતી મારી કે હું અને મારી ભાષા બંને ગુજરાતી. માતૃભાષા ગુજરાતી ભાષા કથી જ્ઞ સુધીની સફરમાં બાળક જ્યારે નાનું હોય, શાળામાં જતું હોય, આંગણવાડીમાં જતું હોય ત્યારે ક ખ ગ શીખવાનું શરૂ કરે અને ત્યાંથી લઈ પોતાના મા બાપને જ્યાં સુધી એક અભિમાન અપાવે, પોતાના મા બાપને એક સ્વાભિમાન અપાવે કે મારો દીકરો, મારી દીકરી આ લેવલે પહોંચ્યા છે, ભણી ગણી અને કોઈક સારી પોસ્ટ પર બેસે અને જ્યારે પોતાના માતા પિતાનું નામ રોશન કરે ત્યારે તેને એમ થતું હોય છે કે એને શીખવાડેલો જે આ માતૃભાષાનો જે ખજાનો છે તે આપણી વિરાસત છે, એ ખજાનો એ આપણું ગૌરવ છે. માતૃભાષા ગુજરાતી ભાષાની વાત કરીએ તો અલગ અલગ રીતે આપણને સૌને, તમામ ગુજરાતીઓને ગૌરવ અનુભવવાની વાત છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જેઓ પણ ગુજરાતી છે, આપણા ગૃહમંત્રી અમિત શાહ તેઓ પણ ગુજરાતી છે. દુનિયાના ટોપમોસ્ટ સારામાં સારા બિઝનેસમેનોની વાત આવે તો પણ ત્યાં ગુજરાતી છે. અલગ અલગ જગ્યા પર જ્યારે ગુજરાતીનું એક બહોળું મોટું અસ્તિત્વ હોય, આપણા સૌની ગૌરવ અનુભવવાની બાબત હોય, પરંતુ દિલ દુખે છે જ્યારે એ વાત કરવાની આવે છે કે જ્યાં ગુજરાતી ભાષા વિસરાઈ રહી છે, ભૂલાઈ રહી છે. છોકરો થોડું ઘણું ભણે, ટેન્થ ટ્વેલ્થ કે ગ્રેજ્યુએશન પૂરું કરે અને ત્યારે એ ઇંગ્લિશ બોલે તો માતા પિતાને ગર્વ થાય છે કે મારો છોકરો સારું ભણીને ઇંગ્લિશ બોલ્યો. પરંતુ માતા પિતા હવે એ ગર્વ લેવાની બાબત છે કે મારો પોતાનો છોકરો માતૃભાષાની અંદર કોઈક સારી પોસ્ટ પર છે. ગુજરાતી ભાષા ધીમે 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 જ્યારે વિસરાઈ રહી હોય તેવામાં અનેક કલાકારો પાસે હાલ અત્યારે અલગ અલગ મુહિમ, અલગ અલગ એક સંઘર્ષ, એક પહેલ કરી રહ્યા છે કે ગુજરાતી ભાષા એ આપણી ભાષા છે, એ ભૂલાવી ન જોઈએ. તેની માટે આપણા ઇતિહાસમાં આપણા ઘણા બધા મહાનુભાવોએ લોહી અને પરસેવો ખૂબ વહાવ્યો છે કે એ ભાષા અમર થાય, અજર થાય અને વિશ્વમાં રાજ કરે. ગુજરાતી ભાષા અંતર્ગત અલગ અલગ મહાનુભાવો દ્વારા અલગ અલગ પહેલ હાથ ધરવામાં આવી રહી છે. અમારી સાથે જે મહેમાન જોઈ રહ્યા છે તેઓ ગાયક કલાકાર છે, જેઓના મધુર કંઠા ન કેવળ ભારત દેશ, વિદેશમાં, દેશ દુનિયામાં ગુંજી રહ્યા છે. ગાયક કલાકાર રોનક લિમ્બાચીયા અમારી સાથે ઉપસ્થિત છે. તેઓની હાલ અત્યારે એક ટૂર ચાલી રહી છે અને એ ટૂર સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો તે જ પ્રમાણે જિલ્લે ગુજરાત ટૂર, આ એક કોન્સેપ્ટ. તેઓની સાથે જ વાતચીત કરીશ અને એક જાણવાનો નમ્ર પ્રયત્ન કરીશ કે આ જિલ્લે ગુજરાત ટૂર છે શું? જેઓનો અવાજ સાંભળવા માટે ન કેવળ યુવા વર્ગ પરંતુ તમામ લોકોને એક ઉત્કૃષ્ટતા હોય છે, કારણ કે એ ગરબાની અંદરનો જે રણકાર, એ મધુર કંઠ, એ સાચા અર્થમાં મા અંબાની આરાધનામાં અંબાની ભક્તિ એમ લાઈવ કરતા હોય અને વાતાવરણ મનમોહક થઈ જતું હોય, ભક્તિભાવવાળું વાતાવરણ હોય તેવા ગરબા પણ તેઓ જ નામ સ્વકંઠે સાંભળીશું. રોનકભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
પહેલાં તો જિલ્લે ગુજરાત એક ટૂર આપ દ્વારા શરૂ કરવામાં આવી છે, અલગ અલગ શહેરોમાં પ્રવાસ કરી રહ્યા છો, તે વિશે જાણવું છે કે શું આ જિલ્લે ગુજરાત ટૂર રિલેટેડ શું માહિતી છે?
જિલ્લે ગુજરાત ટૂર લગભગ અમે એક વર્ષથી પ્લાન કરી રહ્યા હતા.
જી.
જીલ્લે ગુજરાત ટૂર અમે એક વર્ષથી પ્લાન કરી રહ્યા હતા. ઘણી વખત એવું થયું કે ઘણા બધા કારણોસર અમે થોડા ડિલે થયા, બટ એ વસ્તુ તો કરવી હતી કે આપણી ભાષા લોકો સુધી પહોંચે. એક પણ ગીત હિન્દી કે કોઈ અલગ ભાષામાં ના લઈને માત્ર ને માત્ર ગુજરાતી ગીતોને લોકો સુધી પહોંચાડવા, લોકોને એ વસ્તુનું જ્ઞાન આપવું કે ગુજરાતી ગીતો આવા આવા પણ બનેલા છે, આવા આવા કવિઓ થઈ ગયેલા છે, આવું આવું લખાયેલું છે, લખાણ લખાયેલું છે, લોકોએ રચનાઓ બનાવી છે આવી કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, ઘણા બધા છે એ રીતના.
નહીં જડે,
તો એ પણ લોકો સુધી, એટલે માત્ર ને માત્ર જીલ્લે ગુજરાત ટૂરમાં અમે ગીતો નથી ગાતા, પબ્લિક સુધી વાત કરીએ છીએ, પબ્લિકને સમજાવીએ છીએ કે ગુજરાતી ભાષાનું મહત્ત્વ કેટલું છે જે વિસરાઈ રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, હું બહુ નાનું એક્ઝામ્પલ આપું કે તમને પૂછીશ કે મરીઝ, મરીઝ કોણ? કદાચ આપણાને ખબર હશે, તમે નવી પેઢીને જેન્ઝી જેન્ઝી કહીશ હું ખાસ કરીને, એ પેઢીને કદાચ નહીં ખબર હોય કે કોણ છે મરીઝ.
નવી પેઢીને નથી. હા, સાચી વાત.
જેમના પુસ્તકો અઢળક લખાયા, જેમની શાયરીઓ કદાચ એમણે સાંભળી હોય કે મેં ત્યજી તારી તમન્ના એનો જ આ અંજામ છે, નહીં ખબર હોય એમને. મતલબ હિન્દીમાં અગર કોઈક આ વસ્તુ બોલશે, કદાચ ઇંગ્લિશમાં બોલશે તો કહેશે વાહ વાહ, પણ તમને જો ગુજરાતીનું ખબર જ નહીં હોય તો તમે ક્યાં બોલવાના છો વાહ વાહ, રાઈટ? તો આ ગુજરાતી લેંગ્વેજને લોકો સુધી વધારેમાં વધારે પહોંચાડવી, ગુજરાતી ગીતોને જે, એટલે તમને ખબર હોય તો જેટલા પણ ગીતો મારા લખેલા છે, મારા કમ્પોઝ કરેલા ઓરિજિનલ કમ્પોઝિશન્સ છે, એ પણ અમે જીલ્લે ગુજરાત ટૂરમાં પરફોર્મ કરીએ છીએ. અને પરફોર્મ કરતાં કરતાં હું દરેક ગીતોનો મતલબ સમજાવું છું.
Very nice,
તો આજે જીલ્લે ગુજરાત ટૂર, જીલ્લે ગુજરાત ટૂરની શરૂઆત થઈ ચૂકી છે. અગિયાર તારીખે Vadodara માં શો થઈ ગયો, બહુ જ સારો પ્રતિસાદ રહ્યો લોકોનો, બહુ જ સારી પબ્લિક આવી હતી. એના પછી હવે સુરતમાં છે, સુરત પછી અમદાવાદ છે, અમદાવાદ પછી રાજકોટ છે, અને બસ અમે શરૂઆત કરી છે અને લોકોનો પ્રેમ મળતો ગયો છે. લોકો અમને ક્યાંક ને ક્યાંક અલગ અલગ સિટીમાં બોલાવવા માગે છે, અમે જવા તૈયાર છીએ. બસ આ જ છે, ગુજરાતી લેંગ્વેજને વધારમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવી છે.
વેરી નાઇસ, ખૂબ સારો એવો ગુડ કોન્સેપ્ટ કહેવાય. ગુજરાતી ભાષા જીવંત રહે. જો એ મરીઝ સાહેબનું ઉદાહરણ આપ્યું, આજનું યુવા વર્ગ એને કદાચ સમજવાની વાત તો દૂર, એને એને ઓળખી પણ ઓળખતું પણ નથી. તેવામાં જેણે અઢળક આ માતૃભાષા માટે લોહી લોહી રેડ્યું, માતૃભાષા જીવંત રહે તે માટે. પરંતુ ગરબાના કોન્સેપ્ટમાં હાલ અત્યારે વાત કરીએ કે નવલી નવરાત્રિના નવ દિવસ યુવા યુવાધન મન મૂકીને ઝૂમતું હોય છે, રમતું હોય છે, મજા આવતી હોય છે, બે બાર બાર બે બે વાગ્યા સુધીમાં અંબાની આરાધના થતી હોય. પરંતુ રોનકભાઈમાં એક વિશેષતા એ છે, તેઓએ કહ્યું કે મિનિંગ સાથે, બહુ જ હાર્ટ ટચવાળી વાત કરું છું, મિનિંગ સાથે, ગરબાના મિનિંગ સાથે જ્યારે એ વસ્તુ રમવાની થાય ને તો એનો આનંદ ખૂબ ઓવર હોય છે, એક અલગ અંદાજમાં હોય છે.
મા અંબાની આરાધના વખત તેઓના તે અલગ અલગ ગરબા તેઓ દ્વારા સાંભળીશું. રોનકભાઈ, કયો એવો ગરબો જે ગરબાથી એક તમને એક કિક મળી છે કે ઇનિશિયેટિવ મળ્યું છે કે આ ગરબાથી અમારે શરૂઆત કરવી છે અને તમે આ ફિલ્ડમાં કરિયર બનાવવાની એક શરૂઆત કરી છે?
જો ખરેખર કહું તો મેં ગરબાથી વિચાર્યું નહોતું કે ગરબાથી મારા કરિયરની શરૂઆત કરું. મારું એક બે હજાર ચૌદ પંદરમાં એક બેન્ડ હતું સરહદે કરીને, એના મેમ્બર્સ આજે પણ અમે જોડાયેલા છીએ, મિત્રો બધા મળતા રહીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક જવાબદારીના લીધે કોઈક અલગ સિટીમાં છે, અમે અલગ સિટીમાં છીએ, પણ મળતા રહીએ છીએ. ત્યાંથી અમારી શરૂઆત હતી. ત્યારે અમે ત્યારથી અમે પોતાના મ્યુઝિક જ કરતા, પોતાનું લખેલું, પોતાનું કમ્પોઝ કરેલું, પોતે મ્યુઝિક બનાવેલું, એ રીતનું કરતા. સમય જતાં જતાં ગરબાની વાત પર હું આવીશ, પણ એના પહેલાં કહું કે સમય જતાં જતાં કમ્પોઝિશન્સ બધા ગુજરાતીમાં થતા ગયા. અને બે હજાર એકવીસ બાવીસની વાત છે કે મને અચાનક જ એવું સૂઝ્યું કે કેમ ના ગરબાના ગીતને બધા એ ગીતોને એક સાથે કરીને મેશઅપ બનાવીને પબ્લિકને પ્રેઝન્ટ કરું, નહીં કે રમવા માટે, સાંભળવા માટે. ઘણા લોકો એવા છે કે કારમાં જો ટ્રાવેલ કરતા હોય એમને સાંભળવાનું ગમે છે અને એ બહાને ગુજરાતી તો સાંભળશે.
ગરબા બહુ જ બહુ જ બહુ જ બહુ જ.
તો ગરબાનું એવું હતું કે સ્ટુડિયો મારા ઘરે હતો, હોમ સ્ટુડિયો. હોમ સ્ટુડિયોમાં લગભગ એક વાગ્યાની આસપાસ હું બેઠો હતો, લઈને કન્સેપ્ટ લઈને બેઠો હતો. મને હજી બી યાદ છે કે સાડા ત્રણ વાગ્યાની આસપાસ આ ગરબાના ટેક લીધા હતા મેં. અડધો ઊંઘમાં હતો, અડધો જાગૃત હતો, એવું કહી શકીએ આપણે. અને બસ માતાજીની કૃપા, લોકોનો પ્રેમ ને બસ લોકો સુધી પહોંચી ગયા ગરબા.
એક બે ગરબા નહીં, ગરબાની આખી એ રમઝટ સાંભળવા માટે જે એમણે તેઓએ જે વાત કરી તે જ પ્રમાણે કે ટ્રાવેલિંગ દરમિયાન અલગ અલગ લાંબી ટૂર કરવી હોય ત્યારે રોનકભાઈના ગરબા વાગતા જ હોય છે. રોનકભાઈ, કયા એવા ગરબા પર લોકોનું મન જીતી લીધું હોય છે? તમે કયા કયા એવા ગરબાથી લોકોને ચાહના બહુ હોય કે હવે આ રોનકભાઈના મુખે આ ગરબો સાંભળવો છે?
દેખો, પ્રેમનું પ્રતીક કદાચ રાધાકૃષ્ણ છે તો હે કાના જે છે એ પબ્લિક સુધી બહુ પહોંચ્યો હતો.
વેરી નાઇસ. એ ગરબો એ ગરબો અમારા દર્શકો આપ સાથ આપના દ્વારા આપના કંઠે સાંભળવા ઈચ્છે.
યસ, અને એના પછી હે રાધા, કે જો રાધાએ કૃષ્ણને કહ્યું છે તો શું કહ્યું છે, અને જો કદાચ કૃષ્ણ રાધાને કહેતા, એ મારા પોતાના એડિશનલ લિરિક્સ મેં કર્યા હતા. જેમ કે ગીત છે, કેમ રે નિભાવશું પ્રીત રે ગોપાલા, કેમ રે નિભાવશું પ્રીત રે ગોપાલા, તું તો જગતનો સ્વામી બ્રિજની હું બાલા, તું તો દુનિયાનો સ્વામી બ્રિજની હું બાલા, હે કાના હું તને ચાહું, હું તને ચાહું. પરંતુ જો આ જ વાત ઉલટી રીતે કરવામાં આવતી તો કૃષ્ણ કહે છે કે એમ રે નિભાવશું પ્રીત રે ઓ રાધા, એમ રે નિભાવશું પ્રીત રે ઓ રાધા, તું બની શ્યામ રહે ને હું તારી રાધા, આખા જગતનો સ્વામી પણ તારી સામે કાંઈ ના, હે રાધા.
જી.
બસ, તો આ છે મજા.
કૃષ્ણ અને રાધાના પ્રેમની એક સંક્ષિપ્તમાં બાબત જેઓ પોતાના ગરબાના અવાજમાં મૂકી છે. જેઓ તે પ્રમાણે વાત કરી કે આજનું યુવાધન અલગ અલગ રીતે ગરબામાં મન મૂકીને ઝૂમી તો રહ્યું છે, પરંતુ તેના મતલબ સાથે ઘૂમે તો એ વિશેષ છે. માંબાની આરાધના એ વિશેષ આરાધના છે. રે કાના ના ટોન્ટમાં જ્યારે કૃષ્ણ રાધા માટે ગાય છે તો તેવું જ પોતાના શબ્દોમાં રાધા માટે તેઓ રાધા દ્વારા કૃષ્ણને પણ તેઓએ જવાબ આપ્યો. એવા કયા ગરબાની તૈયારીઓ છે કે હાલ અત્યારે તમે ભવિષ્યમાં તમારો એક એક નેક્સ્ટ પ્રોજેક્ટ કહેવાય કે આવી રહ્યા છે?
મારા જેટલા પણ પ્રોજેક્ટ હતા ને એ બધા જ તૈયારી વગરના છે, બહુ સાચી વસ્તુ કહું તો.
પણ તેમ છતાં એ લોકોનું મન જીતી લે છે.
ગરબા, હા, ગરબા ખાસ કરીને એમાં એવું છે કે ઇન્સ્ટન્ટ વિચાર આવ્યો કે આ કરવું છે. જો દુનિયા એ જ લોકોએ જીતી છે જેમને ઇન્સ્ટન્ટ વિચાર આવ્યો ને એ લોકો કરવા બેસી ગયા, હું કરીશ કરીશ કરીશ, એટલે એવો કોઈ પ્લાનિંગ છે નહીં અત્યાર સુધી કે નેક્સ્ટ આ નવરાત્રિમાં આ રિલીઝ કરીશું, તે રિલીઝ કરીશું. લાસ્ટ નવરાત્રિમાં મેં રાધા રાધા સોંગ રિલીઝ કર્યું હતું જે ઓરિજિનલ છે. હવે તમે નહીં માનો, ત્રણ દિવસ પહેલાં વિચાર આવ્યો કે ચલો બનાવીએ. મારા મિત્ર છે સાગર કરીને, જે તબલા પર હોય છે, મારા ટીમમાં જ છે, અમે લોકો પંદર વર્ષથી સાથે છીએ. મેં એમને કીધું, કાર્તિકને કીધું, મારા ફ્રેન્ડ છે એમને, કે આવું કંઈક કરીએ. અમે એ જ દિવસે રાત્રે, મતલબ આ વાત છે લગભગ સાડા આઠ નવ વાગ્યાની આસપાસની, દસ વાગે કોલ કર્યો, બોલાયા, હાર્મોનિયમ પર બેઠા, એ સોંગ થયું અને ત્રણ દિવસમાં રેકોર્ડ થઈને પછી રિલીઝ રિલીઝ કદાચ પંદર વીસ દિવસ પછી થયું. હવે રિલીઝ માટે છે ને બહુ બધી વસ્તુઓ મેટર કરે છે કે તમારા સોંગ સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ પર આપવા, એના પર આવે, એના પછી તમારે યુટ્યુબ પર, તો એનો એક સમયગાળો હોય છે. એ સમયગાળો અમે પંદર એક વીસ દિવસનો હોય છે, તો એના પછી રિલીઝ થયું. બાકી બની તો ગયું હતું ત્રણ ચાર દિવસની અંદર. અને લોકોને ખાસ કરીને જો મને કોઈ ગરબા સમજાવવાનું ગમે તો એ છે આજ ગગનથી ચંદન ઢોળાઈ રે, રાઈટ?
વેરી નાઇસ, થઈ જાય.
એ મેં મારા યુટ્યુબ, મારા ઇન્સ્ટાગ્રામ પર પણ મૂક્યું હતું અને એ માહોલ એવો હતો એ ટાઈમે મૂક્યું હતું. તમે જ્યારે પણ જઈને જોશો ને તો તમને ખબર પડશે કે જ્યારે વર્ષા ઋતુનો અંત થાય ને શિયાળાની શરૂઆત હોય, આ મારું માનવું છે.
હમ શરૂઆત થાય.
સૌથી પહેલું તો કોઈએ કીધું છે નથી કીધું એ મને નથી ખબર, પણ જ્યારે એની અંદર લખ્યું છે કે આજ ગગનથી ચંદન ઢોળાઈ રે, સૈયર મુને આસોના ભણકારા થાય. આસો મહિનો આવી રહ્યો છે, એના ભણકારા થાય. તો એનું વર્ણન કેવું છે કે વર્ષા ઋતુનો જ્યારે અંત હોય અને જ્યારે ધીરે ધીરે શિયાળાની શરૂઆત થતી હોય ત્યારે તમે જોશો ને કે છ થી સાત વાગ્યાની આસપાસ આકાશનો કલર એક ચંદન જેવો, ગુલાબી પ્લસ ઓરેન્જ સાઈડ, એટલે ચંદન જેવો એક કલર થઈ જતો હોય છે.
હમ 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 હમ
તો કવિએ કદાચ એ જ જોઈને લખ્યું હશે કે આજ ગગનથી ચંદન ઢોળાય રે સૈયર મુને.
એ આપના સમ એ આપના એ એ અવાજમાં સાંભળવું જ છે તો એ પણ થઈ જાય.
કે આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મુન આંસુના ભણકાર થાય, કે કોઈ આવતો ક્ષિતિજથી વર્તાય રે, સૈયર મુન આંસુના ભણકાર થાય. આ ગીત છે.
આજે ગગનથી ચંદન ઢોળાય રે, આ શોની શરૂઆત થતી હોય અને જે ટાઈમે જે વાતાવરણ હોય તે રિલેટેડ આ ગરબો છે. નવરાત્રિ આવે ત્યારે ત્યારે યુવાધન મન મૂકીને ઝૂમતું હોય છે, એક પ્રસન્નતા, એક એકદમ ઉલ્લાસતા હોય છે કે એની રાહ કાગડોળે જોવાતી હોય છે. અને તેવામાં પણ રોનકભાઈના ગરબા આવી રીતે જ્યારે હાર્ટ ટચ કરતા હોય, કારણ કે શબ્દે શબ્દે કંઈક ને કંઈક રાધા અને કૃષ્ણના મિલનની વાતો, એ પ્રેમની વાતો જોડાતી હોય છે. રોનકભાઈ, હજી એક ગરબો દર્શક મિત્રો કે આપનો ફેવરેટ હોય અને લોકોનો પણ ફેવરેટ હોય, એ એ ગરબો આપના.
મારો પર્સનલ ફેવરેટ જો ગરબો છે તો એ હમણાં રાધા રાધા શ્યામ રે પુકારે જે કર્યો હતો, એની એક લાઈન છે, નહીં રાધા જ્યારે કૃષ્ણને કહે છે ત્યારે, મતલબ કૃષ્ણ અને રાધાનો ઝઘડો, પહેલાં હું તમને સિચ્યુએશન સમજાવું. કૃષ્ણ અને રાધાનો ઝઘડો કોઈ મીઠી વાત પર થયો છે અને એના માટે રાધા એમની સાથે રમવા નથી આવી રહ્યા. તો રાધા કેવું રીતે કહે છે કે નહીં આવું રમવા રાસ જાહું તારી સાથે, ખોટે ખોટો ગુસ્સો કરી મુજને કેમ સતાવે, હા આખલડીમાં પાણી મારું ધર ધર વહી જાય, આ આવી હાલતમાં કોઈ કેમનું છોડી જાય. તો આ વાત છે જ્યારે કૃષ્ણ ભગવાન રાધાને મૂકીને રમવા જતા રહ્યા છે અને આ વાત રાધા કરી રહ્યા છે ત્યારે.
Thank you so much. અલગ અલગ ગરબા ગરબાની રમઝટ જેઓ પોતાના શબ્દો, પોતાના વિચારોથી જેઓ લખી રહ્યા છે, ગાઈ રહ્યા છે અને બોલી રહ્યા છે. મિત્રો, એક એની માટે પહેલાં એ ક્રિએટ થવું, that's big thing. તમારા મનમાં રાધા કૃષ્ણના પ્રેમ પ્રત્યેનો સંવાદ, નાનો મીઠો કલેશ, ઝઘડો ક્રિએટ થવો અને તેના પર શબ્દો સૂજવા અને તેના પર આ રચના કરવી અને પછી એક ગરબો બનાવવો, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. પરંતુ રોનકભાઈ તેઓના સ્વકંઠે લોકોને ગુજરાતી ભાષાનું એક ભાણું, એક એક વસ્તુ પીરસવા માંગે છે કે એ વસ્તુ જીવંત થાય, આજનો યુવા વર્ગ એ સમજતું થાય. તેઓનો એક હાલ અત્યારે જિલ્લે Gujarat એક ટૂર છે. Vadodara શહેરમાં ઇવેન્ટ પતી, હવે અલગ અલગ શહેરોમાં, અમદાવાદ, રાજકોટ અને સુરત, નેક્સ્ટ અઢાર તારીખે સુરતમાં છે. ઓકે, અલગ અલગ શહેરોમાં આજ ગુજરાતી ભાષા ઉજાગર થાય અને તે અંતર્ગત યુવા વર્ગ સમજણની સાથે ગરબા રમતું થાય તેવા એક માધ્યમથી તેઓની આ ટૂર, સ્પાર્ક ટુડે ન્યૂઝની આખી એન્ટાયર ટીમ તમને આ બાબતે શુભકામના પાઠવી રહ્યું છે કે દિવસે ને દિવસે આવા જ કંઈક કોન્સેપ્ટ સાથે તમે લોકોના દિલમાં રાજ કરો. છેલ્લો ક્વેશ્ચન રોનકભાઈ, પહેલગામના હુમલા અંતર્ગત શું કહેવા માંગો છો? શહીદોની શ્રદ્ધાંજલિ.
જો ક્યાંક ને ક્યાંક જે કંઈ પણ થયું છે, ક્યાંક ને ક્યાંક જે કંઈ પણ થયું છે ખોટું થયું છે. મને હું છે ને લાગણીશીલ વ્યક્તિ છું. કોઈકના ઘરનો ચિરાગ બુઝાઈ જાય ને એટલે બહુ જ મોટી વાત છે, અને હું પોતે બહુ લાગણીશીલ, તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે જે કંઈ પણ થયું છે ખોટું થયું છે. સરકાર એના માટે યોગ્ય યોગ્ય પગલાં લઈ રહી છે, યોગ્ય પગલાં લેશે, અને અમને લોકોને આશા છે કે સરકાર લોકો માટે આ જે કંઈ પણ થયું છે એની સામે કંઈક કડક પગલાં લે, કંઈક કડક કાર્યવાહી કરે, અને આવા બનાવો ફરીથી ઇન્ડિયામાં ના થાય એવું કંઈક ને કંઈક થવું જોઈએ, એવું મારું માનવું છે, એવી અપેક્ષા છે.
એવી અપેક્ષા છે અત્યારે. Thank you so much. જીલ્લે Gujarat ટૂર માટે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આપને શુભકામના પાઠવી રહી છે.
આભાર, આભાર, thank you.
પોતાના અવાજમાં, પોતાના શબ્દોથી, પોતાના એક રણકારથી યુવા વર્ગને નશાવા, યુવા વર્ગને સમજણની સાથે ગરબા રમતા થાય તે માટે જીલ્લે Gujarat ટૂર રોનકભાઈ કરી રહ્યા છે. Vadodara શહેરમાં પણ તેઓ એક ઇવેન્ટ કરી છે. હવે સુરતમાં, ત્યારબાદ અમદાવાદ અને રાજકોટમાં કરવા જઈ રહ્યા છે. પહેલગામના હુમલા અંતર્ગત સરકારશ્રી પાસે એક અપેક્ષા પણ તેઓએ રાખી છે કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ન્યાય મળે, જે શહીદો પોતાના જીવ ગુમાવે છે, જેના ઘરનું ચિરાગ, જેના ઘરનો એક દીવો ઓલવાયો છે, તેની માં જે રડતી હૃદય એક એક રુદન કરી રહી છે, સરકારશ્રી પાસે અપેક્ષા છે તેનો કરારો જવાબ હાલ અત્યારે સરકારશ્રી સાહેબ આપી જ રહ્યા છે, સૈન્ય આપી જ રહ્યું છે. અલગ અલગ રીતે આપણે ન્યાયની અપેક્ષા સાથે ભારત દેશ અગ્રેસર છે, વિશ્વ ગુરુ બનવાની તાકાત એક પહેલમાં છે અને તે જ અંતર્ગત આવા હુમલા અટકે અને આવા જ દુશ્મન દેશને કરારો જવાબ મળે. સાથે સાથે રોનકભાઈને પણ શુભકામનાઓ પાઠવી રહ્યા છે કે આવી જ રીતે તમે યુવાધન યુવાધનને મન મૂકીને નાચે ઝૂમે તેવા અનેક પ્રયાસો કરતા રહો અને અમારા સુધી પહોંચતા રહો. અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત જોવા માટે આપ સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.